માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
અશુભા, સારું, હમણાં તો શાંતિ થઈ જાય.
હા
પેલો ભિખારી જતો રહ્યો ને તારની
વાત સાચી. પેલો વીઆઈપી ભિખારી આવે ને જેવો તારનું શાંતિ ચાલે.
આમ મારો દિવસ જીરન તેને ધમકાઈ ધમકાઈ પૈસા લઈ જતો હતો
ધમકા ધમકાવું આવી રીતે ખેતરમાં કામ કરતા પાવડું બાવડું હોય ને તો લઈ જાય એવું કરતો હતો.
તોય લઈ જાય. અરે ઘરમાં બેસી બેસીને લઈ જતો હતો મારો દિવસ.
ઓવે
જીના તીના ફોન ને બોન પરાઈ લેતો હતો.
હમણાં જતો રહે તે સારું હો.
તાર માર તો ઘરમાં એક વખત ગોદરા ઊંધી લઈ ગયો તો ન નડ્યો તો
એવું હે? તો યાર વીઆઈપી ભિખારી તો વાત અલગ યાર. એક તો મારા વેતરી ગયો તને મને હા નહીં યાર.
ના હોય એવું એમ.
તે યાર ફોન લાવ્યો તો દોઢ લાખનો એપલ આવ્યો નોકર ફેંકતો તો યાર તો ઢૂંઢાઈને લઈ લીધો.
હા, ઓહો,
શું કરવાનું કયો?
જતો રહે તો શાંતિ થઈ જાય, નકર ગામમાં હાહાકાર મચાઈ દે.
હા હા તારે યાર રમણ ભમણ કરી નાખ.
તાણ બીજું કેવું
મારી હાહુની સોગન, મારો
મોબાઈલ નવો લાખ
હો?
દેર ભિખારી લોહી પી ગયો.
ગોવિંદભાઈ આયા, લ્યો.
અરે શુભા,
આવો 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 આવો, બે.
જાન કાકા બે
અરે
શું થયું?
તમારે હું વાત કરું બુડો?
એ બુડો શું થયું યાર?
શું થયું પણ એ તો કે યાર. બે
પેલો ભિખારી નહીં,
હા
ચિયો
તમને ખબર નહીં?
ના યાર
અરે પેલો ભિખારી, પેલો વીઆઈપી ભિખારી
આયો
પાછો આવ્યો?
આયો છે ને.
કે છે યાર મારો એપલ નો ફોન લઈ ગયો તો એક ફેર.
ચોકણ હતો એ?
અરે
મારા પેલો ગોદરો લઈ ગયો તો ઘરમાં.
અરે મારા શેટર ને બેટર બધું લઈ ગયો હવે ભિખારી.
એવું સમય
ઓવા
ચોકણ ભાડે તો તમે
આવ્યો
હા, મારા સાપડા તો શેટર ને પેલું પેન્ટ ને બેન્ટ બધું લઈ ગયો.
ચીવ ચીવ અમનું તો.
તમારે કઈ ના ફેર આબા દો એ આબા દો બેઠી દવા કરીએ.
અરે આ પણ પણ મારું શું કેવું છે શુભા,
હા
હમ
આ ભિખારીનું કોક કરો ને કે આપણા ગામમાં આબરૂ જશે તમારી.
ના ના ઈવન આબા દે અલ્ફી બેઠી દવા કરીએ.
તમને બધા કેવું માને છે કે અશુભા ડોન, અશુભા ડોન. આ ભિખારી આવું બધું ગામમાં લઈ જાય તો પછી તમારા મૂછો મુંડાઈ નાખવી પડે શુભા.
ના ના ઈવન આબા દે અલ્ફી ઈવને ખબર પડે ભિખારી વીઆઈપી ભિખારીને ખબર પડે કશુબાના ઘેર અમારે લેવા આબુ એટલે એ વિચાર છે.
તાણે આ મારે શેટર ને બેટર બધું, મારે શેટર શેટર ને બેટર બધું લઈ ગયા છે.
એવું
તાણે
આ તો અશુભાને કહી જ દઉં. મારો દિવસ
ટેન્શન લેવા નહીં.
જો આ એ આયા, જુઓ.
ભિખારી. અશુભા,
હા આવો આવો બે
આવો આવો,
હું આવો યાર, હું આવો.
શું થયું? હા
અરે આ પેલો ભિખારી લોહી પીજો મારું.
હા, જો
જય જો
તાર આ કે ખાતરની ઠેલી ઉઠાઈ ગયો, પોણી વાર તો ખાતરની ઠેલી લઈને આવ્યો, બોલો.
જો બીજા સમાચાર
એવું?
તાર અને મોબાઈલ લઈ લીધો મારતો.
હા બે બે
આ બે રૂપિયા મને તો બોલ બોલ કરે યાર, શું કરવાનું? કોક કરે યાર દવા.
હવે તમે ટેન્શન ના લેશો. આમ વીઆઈપી ભિખારીને મારા ઘેર આવવા દો,
બે
તાર ગમે તે કરે, એની દવા કરો.
બેઠી દવા કરવાની છે.
છે બાજુ નીકળ્યો.
એની બેઠી દવા થશે.
એ છેતરભાઈ ઓમ લેકડ્યો હો.
અલે અશુભા, હું જાઉં પછી ને કે ડોશી એકલી છે આપડે.
એવું? હા નીકળો ના
ઓમાં પાછી ડોશી,
હા હો,
આ ચાલ મને જ ફોન કરજો પા મને.
એની દવા થઈ જશે ગોવિંદભાઈ,
હા ડોશી એકલી છે એટલે મારે જવું પડશે પાછું.
તમારે
કશો વાંધો નહીં.
તમારે ચિંતા નહીં કરવાની, શાંતિથી ઊંઘો.
એ હા હા.
તાર ગમે તે કરો, એની દવા કરો.
બેહો બેહો હરખા બેહો.
એને બેઠી દવા કરી નાખું જો.
હા
અરે માર તો રહેલો હું કહીયો ખાતર નાખ્યા વળી એવું તો તાર આ પોણી વાર તો ખાતર લઈ ગયો લ્યો થેલી આખી.
કદી આ ગામમાં આવવાનું નામ નહીં દે ગામમાં. આખી એવો VIP ભિખારી
તાર આ રહી જતો પાછું મોબાઈલ જ ઊંટાઈને આવ્યો.
હા, અલીફળ અશુભાઈ ને લેબડો વધીને મારવો છે.
તાર
લેબરો બંધી નહીં મારવો, એને બેઠી દવા કરવાની.
હા,
એવી દવા કરો તો યાદ કરે કદી
હા
કદી પોગડા કોઈના પગ ના મેલવો જુઓ.
કોઈને પેલે ના કરો.
હા
હા,
ગમે તે કરો, કોક કરો એની દવા.
ના આબ્બા દે ફેર
તમે જતા શાંતિથી ઊંઘવા જઈ જો,
જો તા
હા હા હું જાઉં હો, આવજો.
બધી તો અમે કરીએ છીએ.
આવજો, ભૂલો નહીં પાહા.
ના ભૂલે યાર.
હા, ફાઇનલ ફાઇનલ.
VIP ભિખારી બીજી વાર આવશે વિચારશે કે જવું કે નહીં જવું સુબાના
શું કીધું? હા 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 યાર આવજો યાર.
હા, આબા દે.
ઘેર. શું કેવું આમ થથરી જશે આલી ફેર.
હા, અલીફળ આપણે આબા દે. હા, ઓમ આવતા ને આવતા ઓમ પાછો ના વળી જા.
આમ વિચારશે કારું આ ગામમાં જ્યાં જેવું નહીં એવો ભિખારી બનાવી દઉં, ના સમુદ્ર ભિખારી કરી દઉં.
હા હા, મૂળદો
તાને આબા દે ખબર પડે કાસુબાના ઘેર લેવા આબુ એટલે ચેત આબુ આબા દે હડો.
માર તો આવે ને પેલો તો ભાગવો જ છે. હું કહું, હું ઘેર જાઉં અને આવે ને તો પેલો મને ફોન કરજો, મારે એને ભાગવાનો છે.
હા કશો તો નહીં જો. આ તમે ફોન કરવા જરૂર જ નહીં, એટલે હું બેઠી દવા કરું. VIP ભિખારી આ ગામમાં પગ નહીં મેલે.
પણ મારે એ આવે ને એટલે મને બોલાવજો પાછા.
આ ફોન તમારો લેતા જો કઈ એના ભૂલી જો.
ઓહો ઓહો ઓહો, આ બે બે ફોન ને એટલે યાર.
બબે બબે ફોન રાખો, હંતાઈ રાખજો તો રસ્તામાં ભેટાઈ ના ને લઈ જશે એ એવું જોતા ના હોય તમે.
અરે હજુ મારી ખબર નહીં, ભમેરી નો આવે તો. હા,
હું ભમેળાવે તો આવો જ ના.
તાણ એ જો શેરો નીકળી જાય. હારું, તમારી જોડે આ બેઠે ને એટલે આવું થાય.
હા એ તો થાય.
હા, હેડો આવજો તાર.
એ જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
આબા દેવા VIP ભિખારીને ખબર પડે કે સુબાના ઘેર આબુ એટલે આવે એટલી વાત વાત જ જોઈ રહ્યો. આબા દે એટલે તો એવું કરવું ને હાથ મારાના લાકડી ભાગાના એ બેઠી દવા કરીએ. VIP ભિખારીને ખબર પડે કે સુબાના ઘેર જવું એટલે કાઠું કોમ છે. વાત જ જોઈ રહ્યો. આબા દેવામાં આ જગ્યાએ જ મસ્ત અમે તૈયારી કરીને મૂકીએ દવા. આબા દે આ તો પ્રોબ્લેમ કુવેસ નાખીને આલ દેવો કોબરો, એને ખબર પડે કે સુબાના ઘેર છે જવું એટલે.
હા ના યાર, તારો બાપ
હા સરકાર બેહો બેહો બેહો, તમારા માટે તો ફૂલ છે એવા.
સેવા કરો જ ના છો જો ગુડા ભાજી જવો હવે.
પાણી પાણી પીવો.
તારો ભાઈ એમણે તાન બેહી દેવું ફટાફટ પાણી પર લઈને છે ઘરમાં પડી લેતા ને મોઢું તોડ નાખે
પણ હું કહું આ શિયાળાની ઠંડી બહુ પડે, હું તને મસ્ત નવ ફેસ કોબરું આલું
કે ઠંડી પડે તે ના તું જે હોય લેતા જા, મારે બધું ચાલશે, બધું ચાલશે.
ચાલશે? તારા માટે ગોગસ લાવ્યો હું.
લે હા,
VIP ભિખારીને હાચવવો પડે.
કેવી સેવા કરી પેલા કરતા આલે તો એટલે સેવા થાય છે, નકર ના ખાઈ
પે તો બે દી ગયા હતા ને બહુ વાગ્યા હતા. આ એટલે ખાવા નહીં માગે એ મળી જશે.
વાગા હતા ને. હા, બોલ્યા કર હાલ દે, નકર ટીપો પડે.
એને ખબર પડે કોબરો આલવો છે, એને ખબર પડે કે સુભાષ કોબરો લીધે તો ખબર પડે કે હા કુએ સારું જ કરીને હાલવા દે.
હેડ્યો
હા લાયો.
તારો ભાગ કોની વાત જોવું લેતા કીતાન નકર માં ઊભો વળી પડે તો એકી સાઈડ નાહી જઈએ, માન બાપ બધું યાદ આવી જશે. કેટલા લે લે
આયો
શીખે બનાવે છે હું તે ઓમ લઈને આવ્યો તું લે.
મારા વરસ છે લા, થઈ કોઈને હાલતો નહીં એટલો આમ લાયો.
તું જાણતી બહેરાની સિસ્ટમ શીખ્યો લે.
તમારા માટે પિસ્સો કોબરો અમેરિકાથી મગાયો.
અમેરિકા મંગાવ્યો લે
ઓઢી દે, આમ ખોલીને ઓઢી દે આખો,
તો પેન જઈને ઓઢે.
પણ ઠંડી વધારે.
ઠંડી તો સર તારી સાચી વાત છે.
ઓહો, હા, મને ખબર પડશે. ઓઢ કોબરો બે બે એ હવે એમની એમને એ થતી. હા, મસ્ત મસ્ત.
જો લાગુ લે,
થોડી વાર રહીને ખબર પડશે કેવો લાગે હઈ. આવજે તન આ તમારા ગોગસ મારા પાસે હાલવા હોય તો હાલો.
આવજો.
બે મસ્ત.
જો લાગુ પાછો આવે પાવ.
હાલ આવજો,
અને પેલી ડોશી લાવવાનું કહેતો તો કોઈ વિચાર ના વિચાર્યું?
વિચારશું પછી. હા, તમે નેકળો અડતા ના મને. હા, આમાં ખબર પડશે કે સુબાના એ કોબલો ઓઢીને જાય થોડી વાર રહી. હા, આમાં ભિખારીને ખબર પડશે કે સુબાનો કોબલો લેવો એટલે ઢીંક ઢીંકી ઢીંક ઢીંકી. મને પેલી પેલ આટલા આટલા ધોકા મારી ગયા. આમાં બે આઠી દવા જેવી કરી. હમણાં થોડી વાર રહીને કુવેશનું ઉપર છે ને એટલે મજા આવી. એ ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા, મજા આવે દે, ભિખારીને ખબર પડશે.
જો આલી દીધો. મારા ઓળખ્યાની ખન આવે શીખે હું થયું ખબર નહીં પડતી.
વીઆઈપી કેમ ખાણો છો?
શીખે હારું ખબર નહીં પડતી. આ વસીંદાની ખન ઉપડી હે.
હે?
શીખે વસીંદાની ખન ઉપડી હે.
હા હા, રાજી તો કોઈ નહીં ને.
હારું વસીંદાનું ખન ઉપડે છે. ઝલક દી આ જા
હા, વીઆઈપી આવું કરે કે ડાન્સ ઉપડ્યો હતો ને?
તારો બા મારા ખન ઉપડી છે.
ખાની ઉપડી છે તોન તો નહીં ઉપડી ને?
શીખ ના તો નહીં પડી.
તારે આ પેલું તાર ટોપું પડી ગયું. આ જબરી મજા આવી છે હો વીઆઈપી ની તારે. વાહ,
મારો
હા લે ચટકા બનાવતા ને. આ
શીખે વસીંદાનું બધું ચોરી થયું આવું.
આ કોબડો તો લાવ્યો તું?
આ પેલા આસુભાઈ આલ્યો હતા જ્યારે.
હા, આ બધો તું હેરાન કરે છે મો. એક વાત કહું તને, એક વાત કહું.
હા કયો કીતાન
હા, સુભાને તું હેરાન કરે ને, આ આમાં તો કુવેજ બી બધી છે.
મારા આરો દાઢિયા ફોડો ફોન નાખું પણ મને દવા બતાવ કે કોક.
હા, એને કશું નહીં, સોણ હોય ને નહીં જા એટલે મટી જશે. હો, હું જાઉં છું, તું તાર નાટક કર. આ તારી બહેનીને લેતો જજે અને કોઈને હેરાન ના કરે હવે, નકા આવી દશા થયા તારી.
મારી માની સોગન દોડવા દે, ઉપડ્યું છે. જલકદી આ જા, ખન મટા જા, મટા જા, મટા જા, ખન મટા જા, જલકદી આ. મારી મારી યોગન દાઢિયા તીન મારી દવા કરી. બીજી વખત આવી તારું ભૂડું ફોન પર મને અત્યારે પેલા કીધું ને, સોન લગાવું, સોન ગાયનું સોન લગાવું.
આમાં ખબર પડી. ગોવિંદભાઈ
હા
ઓ બાપા,
હુઆ હુઆ
મારી હાહુની છોડી જબરી ખાન વળગી છે.
અરે આ
જલ્દી આવો આવો. VIP ભિખારીની દવા કરી દીધી.
અરે
અને જબર તાલ થયું હો. ઓહો, અરે સુભા, અરે સુભા, અરે આ તો જબરદસ્ત કરે હે.
જો કેવી દવા કરી.
અરે આવું તે શું કર્યું સુભા તમે?
આમાં ગામમાં
ઓ
હા
VIP ભિખારી હોભરી ના જાય
ના
હા, ના ભાઈ.
એવું કર્યું. કુવેસ હતી ને કોબરા ઉપર નાખી દીધી
હા હા
હા હા
અને કોબરો આલી દીધો પ્રેમથી.
હા ભાઈ, બુદ્ધિ તો અહીંયા વાપરો તમે હો.
આસુબા ડોન નો કોઈ ઓળખા?
ના,
બુદ્ધિ તો અહીંયા વાપરી ભાઈ હો.
આસુબા તો ડોન સી ડોન.
હા, બુદ્ધિ અહીંયા ખરી હો.
તો ને
પેલો ડાન્સ કરે હન.
ડાન્સ કરવા દો
જબ્બર મજા આવી જાય.
જરૂર મજા આવી જાય.
લે જઈશું જોડી.
આપણે. હેડો ને કમ જવાતું હશે.
એટલે હો પા પાડી
હા.
ઓમે
આપણે
એટલે પાછા પાડી જશે,
જો
જતા આવીએ
ડખા થશે યાર.
જલ્દી ઓમે જો બધા.
એને ડાન્સ કરવા દો, એને ડાન્સ કરવા દો ને કહો માર છે આ તો.
ઓ બાપા, મારી માની ખાન આવે છે જબરી. મારા દાઢિયા, તને તો ભોડું તોડી નાખવાનું, એનું દાઢિયું તોડી નાખો, તોડી નાખો. તો મિત્રો, આવું જોજો તમે, જોઈ જોઈ તો ધ્યાન રાખજો, નકર આવી દવા કરશે ને મારી વગર જબરી લાય બરાબર. તો મિત્રો, આ ભાગ પહેલો, બીજો ભાગ આવશે, પણ મારી મારી જો બીજા ભાગમાં દાઢા જ નાખો.